આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના ખૂબ લોકપ્રિય અને જેમણે વિદેશોમાં પણ એક સશક્ત અને મજબૂત રાજનેતાની છાપ પૂરી પાડી છે એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સત્તરમી સપ્ટેમ્બરના દિવસે જન્મદિન છે અને આ વર્ષે એ પોતાની જિંદગીના પંચોતેર વર્ષ ઉજવી રહ્યા છે. ત્યારે એ ગુજરાતમાંથી છે અને ગુજરાતમાં પણ એમનું ખૂબ યોગદાન છે. ત્યારે સરકારી કર્મચારીઓ, અહીંની પ્રજા અને સરકારી કર્મચારીના તમામ સંગઠનો, કર્મચારી સંગઠનો એ ભેગા મળીને એક સંયુક્ત મોરચો ઊભો કર્યો ને એ લોકોએ નક્કી કર્યું કે આ દિવસે આપણે વડાપ્રધાનને શું ભેટ આપી શકીએ. તો એમણે રક્તદાન પસંદ કર્યું. રક્તદાન એ એવું દાન છે કે જે અન્ય કોઈ જગ્યાએથી મનુષ્ય આપે તો જ મળે છે, બાકી એને કૃત્રિમ રીતે ક્યાંય બનાવી શકાતું નથી, એ વહેંચાતું મળી પણ શકતું નથી. દાન આપી અને આપણે કોઈને મદદ કરી શકીએ છીએ. રક્તદાન સૌથી મોટું દાન પણ ખરું. અને એટલે પછી અહીંયાના ગુજરાતના કર્મચારીઓએ એવું નક્કી કર્યું કે એવું આપીએ કે જે અન્ય કોઈ પોતાના સિવાય અન્ય કોઈ વ્યક્તિ આપી શકે નહીં. એટલે એમણે પોતાના રક્તનું દાન, જેમ વડાપ્રધાન શ્રી સમાજના અન્ય વ્યક્તિઓને મદદ કરે છે એ રીતે બીજા વ્યક્તિઓને મદદરૂપ થઈ શકે એવી સુંદર ભાવનાથી રક્તદાન આપવાનું નક્કી કર્યું. પંચોતેર વર્ષ માટે પંચોતેર હજારનો ટાર્ગેટ છે અને રજીસ્ટ્રેશન ઓલમોસ્ટ એક લાખ છવ્વીસ હજારનું થઈ ગયેલ છે. લગભગ લગભગ હું એવું માનું છું કે એક લાખથી ઉપરનું રક્તદાન આ કર્મચારીઓ માનનીય વડાપ્રધાન શ્રીને એમના જન્મદિનના ભેટ રૂપે આપશે. તો આ કર્મચારી મંડળને ફરીથી શુભેચ્છા પાઠવું છું.
Bhanubhai Patel, convener, blood mega donation camp, પ્રમુખ, ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ. આજનો દિવસ એ રાજ્યના કર્મચારીઓ માટે એક સુવર્ણ દિવસ છે. ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ ભેગા મળીને આજે રાજ્યના ચારસો જેટલા સેન્ટરો ઉપર રક્તદાન કરી રહ્યા છે. આ માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે અને ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે રાજ્યના કર્મચારીઓ એક સામાજિક સેવાના ભાગરૂપે આજે ચારસો સેન્ટર ઉપર એક સાથે રક્તદાન કરીને એક લાખ જેટલી બોટલ આજે ભેગી કરવાના છીએ અને વર્લ્ડ રેકોર્ડ આજે સ્થપાવાનો છે. મિત્રો.
કર્મચારીઓ સાથે સમાજ પણ જોડાયો છે અને એક જન આંદોલન ચાલી રહ્યું છે. જેમ મતદાન મથકે મતદાન મથકે જેમ લાઈનો લાગે છે, એમ આજે રક્તદાન માટે એ આ ચારસો સેન્ટર ઉપર લાઈન લાગી છે. અને મને વિશ્વાસ છે મારા રાજ્યના કર્મચારીઓ ઉપર, મારા કર્મયોગી ઉપર કે આજે એક લાખ બોટલ સુધી સાંજે ચાર વાગ્યા સુધી પહોંચી જવાની છે. આ તમામ રાજ્યના કર્મચારીઓને અભિનંદન આપું છું, શુભેચ્છાઓ પાઠવું છું અને એમની સાથે જોડાયેલો જે સમાજ છે, અન્ય કર્મચારી મંડળો છે, એ તમામ મંડળોને અભિનંદન આપી શુભેચ્છાઓ પાઠવું છું.